નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આયર્યાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોય સવ્વ સાહૂણં એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં વૈ મંગલમ. ભાગ્યશાળી, અહીંયા જોશું આપણે કે જીવન કેવું જીવવું. ત્રણ પ્રકારે આપણે જીવન જીવવાનું છે. એમાં પ્રથમ છે કે તમે જન્મ્યા અને બસ આયુષ્ય પૂરું કર્યું, ખાધું પીધું, મોજ મજા કરી અને જીવનને પૂરું કરી દીધું, એનું નામ જીવંત જીવન છે. કે જે જન્મ્યા છે તેનો અવશ્ય મૃત્યુ તો છે જ, પણ કઈ રીતે જીવન જીવીને તમે મર્યા એ આપણે જોવાનું છે. અને બીજા નંબરનું છે કે જાગ્રત જીવન, કે હંમેશા સાવધાનીથી તમે જીવ્યા છો કે મને મનુષ્ય ભવ મળ્યો છે, મારો મનુષ્ય ભવ એરે ન જાય, હું મારા આત્માનું કાંઈક કરું તો મારે પરલોકમાં કાંઈક મારું જીવન સુધરે. એટલે સાવધાનીથી તમે જીવન જીવ્યા એને જાગૃત જીવન કહેવાય. ત્રીજા નંબરનું જીવન છે ઝળહળતું જીવન. ઝળહળતું જીવન એટલે કે જ્યારે તમે જીવંત છો ત્યારે પણ એ રીતે સરસ કાર્ય કર્યા છે, દરેક રીતે નીતિવાન, વિશ્વાસઘાત કોઈ સાથે નથી કર્યો, ધર્મ આરાધના કરી છે, તમારું જીવન ઉજ્જવળ બનાવ્યું છે, ધર્મ આરાધનામાં તમારા સુકૃતો તમે કર્યા છે અને આત્માનું પણ તમે હિત કર્યું છે કે આ હું ઉન્માર્ગે જઈશ તો મારો આત્મા ક્યાં જશે, આવો હિતાહિતનું ભાન તમે રાખ્યું છે. એટલે જીવતા પણ જે તમને યાદ કરે છે અને આપણું મૃત્યુ થાય તો પણ એ આપણને યાદ કરે છે કે આ વ્યક્તિ આ રીતે ધર્મ આરાધના કરતા હતો, ગમે ત્યારે દુઃખીને બેલે તે આવતો હતો, ખરેખર એમણે જીવંત જીવી જાણ્યું અને મર્યા પછી પણ એ અમર થઈ ગયા. આવી રીતના ભાગ્યશાળીઓ, આપણે આવા જીવન જીવવાનું છે કે બસ આપણને આ મનુષ્ય ભવ મળ્યો છે, કાંઈ સાથે તો લઈ જવાનું નથી, જે સાથે સુકૃત્ય કર્યા છે એ સાથે લઈ જવાનું છે. પાપ, પુણ્ય અને સુખ સંસ્કાર મારું મારું કરી અને તમે કોઈ સાથે બગાડશો નહીં અને એવું સરસ જીવન જીવજો કે મહાપુરુષો મહાસતીઓ જીવી ગયા અને એમના નામ અમર રહી ગયા, એવી રીતના આપનું નામ પણ રહે એવું તમે જીવન જીવજો. બસ ઝળહળતું જીવન જીવજો. બસ આવું જીવન જીવી અને તમારા આત્માનું કલ્યાણ કરજો. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.